તારી મીઠી બોલીના બાણ વાગે, કાનુડો દાણ માગે.
હેલો ગાઈસ, કેમ છે મિત્રો? મજામાં? હાલમાં તો ચલાલામાં હવેલી રોડ ઉપર જોસાના ડેલામાં 10 દિવસથી આ ગણપતિ મહોત્સવનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવેલ છે અને આજે છેલ્લો દિવસ છે, 10મો દિવસ. કાલે સવારે ગણપતિનું વિસર્જન છે અને આજે છેલ્લા દિવસે ગણપતિ દાદાને અન્નકોટ અને થાળના દર્શન હતા, તો તે પણ આપણે જોશું. મારી સાથે જ રહેજો, આપણે અન્નકોટ અને થાળના દર્શન કરશું. દરરોજ રાત્રે રાસ ગરબા, ધૂન, સત્સંગ તેમજ નૃત્ય નાટિકાના અલગ અલગ પ્રોગ્રામ કરેલ અને આજે છેલ્લા દિવસે અન્નકોટ અને થાળ ધરેલ ગણપતિ દાદાને. તો ચાલો આપણે અન્નકોટના દર્શન કરીએ. ગણપતિ બાપ્પા મોરિયા, ચૂરમાન લાડુ ચોરિયા. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે અન્નકોટના દર્શન કરીએ. તો મિત્રો, તમે આપ જોઈ રહ્યા છો ગણપતિ દાદાને અન્નકોટ અને થાળના દર્શન. ચલાલા શહેરમાં હવેલી રોડ ઉપર આવેલ મહિલા મંડળ દ્વારા આ ગણપતિનું જોસાના ડેલામાં આયોજન કરવામાં આવેલ છે અને હવેલી રોડ ઉપરની દરેક બહેનોએ પોતાના જ ઘરે આ ગણપતિ બાપાને વાનગી સ્વરૂપે અન્નકોટના બનાવેલ અને તે જ અત્યારે આપ દર્શન કરી રહ્યા છો, થાળ અને અન્નકોટના દર્શન.
નીચે મજા આવે.
એક, બે, ત્રણ, ચાર.
ગણપતિનો જય જયકાર.
એક, બે, ત્રણ, ચાર.
ગણપતિનો જય જયકાર.
ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ જલેબીમાં ફાફડા.
મોર્યા. મોર્યા. ગણપતિ બાપા આપણા.
જલેબીના ફાફડા.
ગણપતિ બાપા આપણા.
તપેલીમાં શીરો.
ગણપતિ બાપા હીરો.
તપેલીમાં શીરા.
ગણપતિ બાપા હીરો.
ગલિયા ગલિયા ઉંદર.
ગણપતિ બાપા સુંદર.
ગલિયા ગલિયા ઉંદર.
ગણપતિ બાપા સુંદર.
ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ મોર્યા
મોર્યા. ચોર્યા. રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ મોર્યા
મોર્યા. મોર્યા. રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
તો મિત્રો, આપણે થાળ અને અન્નકૂટના દર્શન કર્યા અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને અમારા નવા બ્લોગની રાહ જુઓ. તો બસ આ બ્લોગમાં એટલું જ. બોલો ગણપતિ બાપા મોરિયા.